લારી ઉપર મળતો હોય તેવો pulao આજે આપણે ઘરે બનાવવાના છે, પણ અલગ રીતે pulao બનાવવાના છે. એટલે કે આજે આપણે રેડ pulao બનાવવાના છે. હવે તમે મને કમેન્ટમાં જરૂર જણાવજો કે રેડ pulao નામ સાંભળ્યું છે કે નહીં. આજે આપણે રેડ pulao બનાવવાના છીએ તે બીટમાંથી બનાવવાના છે. તો રેડ pulao બનાવવા માટે મેં 3 વાડકી બાસમતી ચોખા લીધા છે. હવે જ્યારે પણ આપણે pulao બનાવીએ છીએ ત્યારે ચોખા કયા લેવા, તો બાસમતી ચોખા લેવાના છે. કેમ કે બાસમતી ચોખા છે તેનો દાણો લાંબો અને મોટો હોય છે, એટલે જ્યારે આપણે pulao બનાવીએ છીએ ત્યારે pulao છે તે એકદમ છૂટો અને ખીલેલો બને છે. હવે આપણે બાસમતી ચોખાને 2 વાર ધોઈ લેવાના છે. ધોયા પછી પાણી ઉમેરી ઢાંકણ ઢાંકી અને 20 મિનિટ માટે મૂકી રાખીશું. ફ્રેન્ડ્સ, અહીંયા 20 મિનિટ થઈ ગઈ છે, એટલે હવે pulao ભાત બનાવીશું. Pulao ભાત બનાવવા માટે મોટા વાસણમાં પાણી લેવાનું છે. પાણી ગરમ થઈ જાય એટલે અડધી ચમચી મીઠું, લીંબુનો રસ અને અડધી ચમચી ઘી ઉમેરવાનું છે. લીંબુનો રસ ઉમેરવાથી pulao ભાત છે તે એકદમ સફેદ બને છે. તમે જોઈ શકો છો કે પાણી ગરમ થઈ ગયું છે અને ઉકળી પણ ગયું છે. એટલે બાસમતી ચોખા જે પલાળીને રાખ્યા હતા તેને પાણીમાં ઉમેરી લેવાના છે અને એકવાર હલાવી લેવાના છે. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને મીડિયમ ગેસ પર જ આપણે pulao ભાતને થવા દઈશું. Pulao ભાત બોઇલ થાય છે ત્યારે વચ્ચેથી આપણે આ રીતે હલાવવાનું છે, જેથી pulao ભાત છે તે એક બાજુથી કૂક ના થઈ જાય. અહીંયા pulao ભાતને થતાં 7થી 8 મિનિટ જેવો સમય લાગે છે. આપણે ચેક કરી લઈશું કે pulao ભાત બનીને તૈયાર થઈ ગયો છે કે નહીં. તો આપણો રાઈસ છે તે બનીને તૈયાર થઈ ગયો છે. તો એક સ્ટ્રેનર લેવાનું છે અને સ્ટ્રેનરમાં આપણે pulao ભાતને લઈ લઈશું અને તેને ઠંડો થવા દઈશું. ફ્રેન્ડ્સ, આજે આપણે રેડ pulao એટલે કે બીટનો pulao બનાવીએ છીએ. તો pulao બનાવવા માટે મેં એક બીટ લીધું છે. બીટની ઉપરની છાલ કાઢી લેવાની છે અને મિક્સર જારમાં નાના પીસીસ કરી લેવાના છે અને આ રીતે ફાઇન પેસ્ટ રેડી કરી લેવાની છે. તો અહીંયા મેં બીટની પેસ્ટ છે તે બનાવી લીધી છે. તો હવે આપણે pulao બનાવીશું. તો pulao બનાવવા માટે પેનમાં 1 ચમચી ઘી લેવાનું છે અને 1 ચમચી તેલ લેવાનું છે. તમારે તેલ ના લેવું હોય અને એકલું ઘીમાં pulao બનાવવો હોય તો પણ બનાવી શકો છો. ઘી અને તેલ ગરમ થઈ જાય એટલે અડધી ચમચી જીરું ઉમેરવાનું છે. 2 લીલા મરચાં જે ઊભી સ્લાઇસમાં ચોપ કરી લીધા છે તે પણ ઉમેરી અને સાતળવાના છે. અહીંયા મેં ખડા મસાલા લીધા છે. ખડા મસાલામાં તજ, લવિંગ, ઇલાયચી, તમાલપત્ર, મીઠા લીમડાના પાન લીધા છે, તેને પણ સાતળવાના છે. 2 મીડિયમ સાઇઝની ડુંગળી છે, તેમાં એક ડુંગળીની ઊભી સ્લાઇસ કરી છે અને એક ડુંગળીને ચોપ કરી છે, તેને ઉમેરી અને સાતરીશું. ડુંગળી થોડી સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે સાતળવાની છે. અહીંયા ડુંગળી છે તે સોફ્ટ થઈ ગઈ છે. તો અહીંયા આપણે વેજીટેબલ ઉમેરવાના છે. વેજીટેબલમાં 1 કપ કેપ્સિકમ, 1 કપ ગાજર અને મેં ટામેટાં લીધા છે તે ઉમેરી અને સાતળવાના છે. હવે વેજીટેબલ સોફ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે સાતળી લઈશું. તો ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ માટે થવા દઈશું.
રેડ પુલાવ બનાવીએ છીએ ત્યારે વેજીટેબલને ઓવરકુક નથી કરવાના, 50% કૂક થાય ત્યાં સુધી થવા દઈશું. એટલે ઢાંકણ ઢાંકી અને વેજીટેબલને થવા દઈશું. હવે આપણે સ્પેશિયલ મસાલો રેડી કરવાનો છે. તો અહીંયા મેં અડધો કપ દહીં લીધું છે અને દહીંમાં આપણે અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું અને ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે. હવે અહીંયા બીટનો pulao બનાવીએ છીએ એટલે 2 ચમચી બીટનો જ્યુસ લેવાનો છે, એટલે કે બીટની જે પેસ્ટ બનાવી હતી તેને ઉમેરી લેવાની છે અને મિક્સ કરી લેવાની છે. બીટની પેસ્ટ એડ કરવાથી pulaoનો કલર બહુ સરસ આવે છે. તમારે બીટની પેસ્ટ પણ એડ કરવાની અને જો તમારે બીટની પેસ્ટ એડ ના કરવી હોય તો કાશ્મીરી મરચું આવે છે તે પણ એડ કરી શકો છો, પણ કાશ્મીરી મરચું એડ કરવાથી pulao છે તે તીખો થઈ જશે, એટલે બીટની પેસ્ટ એડ કરવાથી pulaoનો કલર બહુ સરસ આવે છે. 2 મિનિટ થઈ ગઈ છે, આપણા શાકભાજી સરસ એવા સોફ્ટ થઈ ગયા છે. 1 કપ કોબીજ છે જેને ચોપ કરી છે તે ઉમેરી લઈશું અને બોઇલ કરેલા સ્વીટકોર્ન છે તેને પણ ઉમેરી અને સાંતળી લઈશું. સ્વીટકોર્ન છે તેને બોઇલ કરી પછી જ આપણે ઉમેરવાના છે. હવે સ્વીટકોર્ન અને કેબેજને ઉમેર્યા પછી સારી મિક્સ કરી લેવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને એકવાર મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે પનીર લીધું છે, પણ જો તમારે પનીર ના લેવું હોય તો પનીરને સ્કીપ પણ કરી શકો છો. પણ પનીર એડ કરવાથી pulao છે તે પ્રોટીનથી ભરપૂર થઈ જાય છે અને ખાવામાં પણ હેલ્ધી બને છે. તો અહીંયા મેં 100 ગ્રામ પનીર લીધું છે, તેને નાના પીસીસમાં કટ કરી અને આપણે ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે અડધી મિનિટ માટે ઢાંકણ ઢાંકી અને થવા દઈશું એટલે પનીર છે તે પણ સોફ્ટ થઈ જશે. તમે જોઈ શકો છો કે પનીર અને કેબેજ એડ કર્યા છે તે પણ થોડાક એવા સોફ્ટ થઈ ગયા છે. હવે આપણે દહીંમાં જે મસાલો કર્યો હતો તે દહીંને વેજીટેબલમાં ઉમેરી લેવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ફ્રેન્ડ્સ, આજે આપણે દહીંમાં બીટની પેસ્ટ ઉમેરી છે એટલે વેજીટેબલનો કલર છે તે પણ ચેન્જ થઈ જશે. તમે જોઈ શકો છો કે આપણે મિક્સ કરીએ છીએ અને તેનો કલર છે તે ચેન્જ થઈ જાય છે. હવે આપણે બોઇલ કરેલા ભાતને વેજીટેબલમાં ઉમેરી લેવાના છે અને સારી રીતે મિક્સ કરવાનું છે. ફ્રેન્ડ્સ, ભાતને ઉમેર્યા પછી હળવા હાથથી મિક્સ કરવાનું છે એટલે આપણો રાઈસ છે તે તૂટી નહીં જાય. અને તમે જોઈ શકો છો કે એકદમ રેડ pulao, જે બીટનો pulao છે તે બનીને તૈયાર થઈ ગયો છે. હવે કાજુ અને બદામની કતરણને pulaoમાં ઉમેરી લેવાની છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીંયા મેં એક લીંબુ લીધું છે, તેનો જ્યુસ છે તેને પણ pulaoમાં ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આજનો આપણો pulao એટલે કે રેડ pulao એટલે કે બીટનો pulao છે તે બનીને તૈયાર થઈ ગયો છે. લારી ઉપર જે pulao મળતો હોય છે તેવો જ pulao ઘરે બનીને તૈયાર થઈ ગયો છે. ફ્રેન્ડ્સ, તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. રેડ pulao છે જે ખાવામાં ટેસ્ટી છે, સાથે હેલ્ધી બનીને તૈયાર થાય છે. તો હવે pulaoને આપણે સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, લારી ઉપર અને રેસ્ટોરન્ટમાં અલગ જાતના pulao મળતા હોય છે, જેમ કે શેઝવાન pulao, veg pulao, veg handi pulao, biryani pulao. પણ આજે આપણે રેડ pulao એટલે કે બીટનો pulao બનાવ્યો છે. અને આજનો તમને મારો બીટનો pulaoની રેસિપી કેવી લાગી કમેન્ટમાં જરૂર જણાવજો. વીડિયો સારો લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરો, શેર કરો ઓર ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ છીએ નવી આસાન અને હેલ્ધી રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care, enjoy. જય શ્રી કૃષ્ણ.